હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપ સૌને હાર્દિક શુભકામના. મિત્રો, ભારત એ સંસ્કૃતિનો ભંડાર છે અને ભારત પાસે એટલી કિંમતી સંસ્કૃતિ છે કે જેની આખા વિશ્વને ગરજ પડે છે. મિત્રો, આપણી પાસે યોગ કે જે પાંચ હજાર વર્ષ જૂની પ્રાચીન ભારતની સંસ્કૃતિ હોવાનું મનાય છે. પતંજલિ ઋષિએ યોગને આઠ વિભાગમાં વિભાજિત કર્યા છે, આથી તેને અષ્ટાંગ યોગ પણ કહે છે. મિત્રો, પતંજલિએ યોગ સૂત્ર રચ્યું છે. પણ મિત્રો, આપણને વિચાર આવે કે યોગનો મતલબ શું? યોગ એટલે માત્ર કસરત? ના ના, યોગ એટલે માત્ર કસરત નહીં. યોગનો એક વિભાગ કસરત કે યોગાસન કહી શકાય. આ સિવાય યમ, નિયમ, પ્રાણાયામથી લઈને એના આઠ અલગ અલગ અંગો છે, જે તમામને આપણે ઓળખવા રહ્યા. મિત્રો, યોગાથી અનેક લાભો થાય છે એ તો આપણને ખ્યાલ જ છે અને આ લાભો દુનિયાના તમામ દેશને અને તમામ નાગરિકને મળે એવા હેતુથી વર્ષ બે હજાર પંદરમાં આ યોગ દિવસની શરૂઆત કરવામાં આવી. મિત્રો, આપણને વિચાર આવે કે ભારતમાં તો યોગ, આસન, પ્રાણાયામ બધું થતું હતું, પણ એ વિશ્વ સુધી કેવી રીતે પહોંચ્યું? તો મિત્રો, બે હજાર ચૌદમાં જ્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં યોગને આંતરરાષ્ટ્રીય દરજ્જો આપવાની ભલામણ કરી. મિત્રો, આપણે વસુધૈવ કુટુંબકમની વિભાવનાને પરિપૂર્ણ કરવા માટે હંમેશા તત્પર હોઈએ છીએ, જેના ભાગ સ્વરૂપે આ એક પહેલ કરવામાં આવી. એના પરિણામે મિત્રો, અગિયાર ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ યુએનઓ યુનોએ એકવીસ જૂનને ઇન્ટરનેશનલ યોગ ડે તરીકે જાહેર કર્યો હતો અને એ પછીથી દર વર્ષે મિત્રો એકવીસ જૂનના રોજ વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની આપણે ઉજવણી કરીએ છીએ, જેના દ્વારા શરીર, મન અને આત્માને શાંતિ આપવાનું સુંદર કાર્ય થઈ શકે છે. મિત્રો, દર વર્ષે યોગ દિવસની સ્પેશિયલ થીમ નક્કી કરવામાં આવે છે. તો આ વર્ષે બે હજાર પચીસની યોગ દિવસની સ્પેશિયલ થીમ શું હતી, ખબર છે કોઈને? જેમને ખબર હોય એ ચોક્કસથી કોમેન્ટ કરજો. હું તેનું અંગ્રેજી કઈ બતાવું છું, આપ સૌએ ગુજરાતી એની કોમેન્ટ કરવાની છે. Yoga for self and society, જે દર્શાવે છે કે યોગ માત્ર વ્યક્તિ અને આરોગ્ય માટે શાંતિ નહીં, પણ સમૂહ, સોસાયટી એટલે કે સમાજ માટે પણ સુખાકારી અને સુમેળ માટે અગત્યનું છે. મિત્રો, એકવીસ જૂન જ કેમ પસંદ કરી હશે? બાર મહિનામાં ઘણા બધા દિવસ આવે છે, તો એકવીસ જૂન જ શા માટે?
તો મિત્રો, એની પાછળ પણ એક સુંદર વાત છે. એકવીસ જૂનને યોગ દિવસ તરીકે એટલા માટે પસંદ કરવામાં આવ્યું છે કે એકવીસ જૂને ઉત્તરાયણનો સૌથી લાંબો દિવસ હોય છે, જ્યારે સૂર્ય છે એ ઉત્તર દિશામાં પ્રયાણ કરે છે. આથી તેના પ્રતીક સાથે આધ્યાત્મનું જોડાણ થાય અને લોકો સૂર્યના તાપની નીચે રહીને યોગાસન કરે એટલે એમને વિટામિન ડી પણ મળે અને યોગ દિવસની ઉજવણી પણ થાય. આથી એકવીસ જૂનને પસંદ કરવામાં આવી છે. મિત્રો, જ્યારે એકવીસ જૂને યોગ દિવસ આવે છે ત્યારે તમામ જાહેર સ્થળો, તમામ જાહેર સંસ્થાઓ દ્વારા આ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને યોગ પ્રોટોકોલ અનુસાર પોણી કલાકથી કલાકનું આખું યોગ સેશન હોય છે, જેની આયોજનબદ્ધ કામગીરી કરવામાં આવે છે અને સામાન્ય નાગરિકથી લઈને તમામ વ્યક્તિઓ આ યોગ સેશનમાં જોડાય છે. પણ મિત્રો, આપણે આપણા જીવનમાં એવો પ્રયત્ન કરવો જોઈએ કે રોજે અડધીથી પોણી કલાક આપણે આપણા શરીરને આપીએ અને યોગ, આસન, પ્રાણાયામનો સારામાં સારો અભ્યાસ કરીને ફાયદો મેળવીએ. મિત્રો, આવી જ અવનવી માહિતી મેળવવા અને નવું નવું જાણવા અને શીખવા માટે અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.